ધીરે ધીરે તેમ પાછા વાળી માયામાં લપટી જવાની શક્યતા રહે છે. સાધુઓ પણ લપટી જાય છે. મોટા મોટા સાધુઓ આપણે સાંભળીએ, તમે ઇતિહાસો સાંભળતા હશો બધા, સત્સંગ સિવાય મેળ પડતો નથી. એક તો એનું ધ્યાન ભજન જોયું, એકાંતમાં આરાધના જોઈ, અને ટોચે પહોંચી જાય, ઠેઠ એના ઘરમાં પહોંચી ગયું, પછી એને કંઈ કરવાનું રહેતું નથી. પછી એ ક્યાં જાય નહીં. એ બીજાને સંગ લગાડે, પણ બીજાનો તેને પછી તો ન જ લાગે. એ પહોંચ્યા પછી તો કોઈ વાત રહેતી નથી. અને નથી પહોંચ્યા અધૂરી વાત છે, પહોંચી ગયા તો કાંઈ નથી. પણ આપણે સત્સંગી છે ને એને તો ઈચ્છા રાખવી. એવું નથી પોતાના ગુરુ હોય તો એ સત્સંગ આપણો, બીજે પણ ક્યાં સત્સંગ હોય. આપણા યોગ વશિષ્ઠની અંદર લખેલું છે, વશિષ્ઠ મહારાજે રામચંદ્રજી ભગવાને યોગ વશિષ્ઠ રામાયણનો દાખલો છે કે રામ તું યોધ્યાનો રાજા છે એવું છોડીને, વશિષ્ઠ જેવા ગુરુ છે મહાન એવું પણ છોડીને હજી પણ તને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે કોઈ એવું ઠેકાણું મળી જાય ને તો ચંડાલને ઘરે ઠીકરીમાં ભોજન લઈને પણ તારે સત્સંગને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે જાઓ. આવું રામે યોગ વશિષ્ઠમાં લખેલું. એટલે આની એટલી બધી કિંમત છે. આપણા શબ્દની કિંમત તો ત્રણ લોકની તો તમે જાણો છો. આનું મૂલ્ય નથી આમાં, એ ખોઈ નાખે છે, એને ખબર જ નથી કે બાબુ અમારું મન નથી લાગતું, અમે ભજન નથી કરતા, અમે દુઃખી છે, અમને આશીર્વાદ આપો. એને સમજ જ નથી. આ તો એના પૂર્વના કર્મ કાંઈ કરવા દેતા નથી, નડે છે, ભજન કરવા દેતા નથી, અથવા સંતનું માનતા નથી, મનનું જો માને છે, મન કેમ કરે છે એટલે એ રહી જાય છે પાછળ. તો મનને મતે ના હાલે. આપણે સદગુરુને તન મન ધન અર્પણ કરતા હોય છે તો ગુરુને તનથી સિવાય સાચા ગુરુ લેતાય નથી. કેમ એવું બીમાર પડે તો લે, ત્યાં સુધી નથી લેતા. પછી એને બહુ ધનની જરૂર હોતી નથી, પણ મન તો આપણે ગુરુમાં જ આપી દીધું, મન એને અર્પણ કરી દેવું. મન મારું નથી તો ખેલ કરતું મારું છે. એક જ ગુરુના સંબંધમાં મન જોડું કે મારા ગુરુમાં જે બતાવ્યું છે એમાં મારે રાખવાનું, એટલે ગુરુમાં જ આપ્યો કે જે ધ્યાન ભજનમાં રાખી દો ને મનને અગ્ર ઉપર, એટલે આપી દીધું કે બીજું આપવાનું કાંઈ પકડ કરવાનું કે હાથમાં પકડીને દેવું છે નહીં. તમે પોતે ધ્યાનમાં ઘડીક રોકી નથી શકતા તો હાથમાં પકડાયું ક્યાં, એને અર્પણ કરી દેવું. તો તમે પગલે ને પગલે તમે એમ થઈ જાય કે મારો ટાઈમ થઈ ગયો, મારે ભજન કરવા બેહું છે, અત્યારે સંધ્યા સમણ છે, મારે ભજન કરવું જોઈએ, તમારું મન જ ખેંચી જાય. સંધ્યા સમણ ચોથો પરે બ્રહ્મપુરામાં ચાર વાગે ઉઠીને મારે ધ્યાનમાં બેહવું છે, તમે ધ્યાનમાં અવશ્ય બેહો. પછી તો દિવસ બધું તમારો ક્રિયા હોય ને, ગમે તમે ધંધો કરતા હો તો મને એમ જ જાય, સુરતા તમારી એમાં લીન થઈ જાય, પછી કાંઈ કરવાનું ના રહે. પહેલાના જમાનામાં આપણે ખબર કોષ હાલતા, ઘણા ભાઈઓ જોયેલા છે, અમુકને ખબર નહીં હોય.
ના, જોયેલા.
મોટરો લાઇટનું મશીન હતા ત્યારે પહેલા કોષ હતા.
જોયેલા. હા, ક્યાં છે?
કોષમાં કેવું, કુવામાંથી કોષથી પાણી ભરવાનું, બળદથી.
રીંગણું ખાવા જતા.
એક મોટો રસો હોય માથે, નીચે એક દોરડી હોય, દોરડી સૂતરની હોય, ઝીણી હોય, એ પથ્થર ઉપર બ્લેડ ઉપર હાલે ને એ કોષ હાલી હાલીને પથ્થરમાં પણ કાપો પાડી દે, લીટો પાડી દે, પથ્થર પથ્થરમાં લીસોટો કરી દે, લાકડામાં લીસોટો કરી દે.
હમ. કાણા થઈ જાય.
તો આપણે એવું બની જવાનું છે, લીસોટો પાડી દેવો જોઈએ.
લીસોટો ન પડે ને ત્યાં સુધી વચ્ચે દોરી રાખવી પડે. કોષ માથે બે ને વચ્ચે દોરી ન તો આમ ખડી જાય, નીચે પડી જાય ને તો ઓલો કોષ ઠલવાય નહીં, પાણી ના હોય બહાર, તો બળદિયા બધા પાછા જાય, એના કાંધમાં હોજા આવી જાય, દુખાવો થઈ જાય બળદને, બધું પાછું રહે આખું પાણી. અને પાછું ઉઠલે ને બળદને બ્રેક ન હોય, ગાડી તો નથી, બ્રેક તો છે નહીં, પછી બધું જાય. કેટલા બધા બળદિયા દુખી થઈ જાય, ફૂંપા આવે ગળામાં, એ પાછું જાય, દોરડી ખડી જાય, તો દોરડી વચ્ચે ને વચ્ચે રહે, લીસોટી પડી જાય. આપણે પણ એવું ભજન થઈ જાય, લીસોટો પડી જાય, પછી કંઈ કેવું નથી. જ્યાં બેઠા છો, જે સ્થિતિમાં છો, તમારું ભજન ચાલુ, તમારે નિંદ્ર સમાધિ બની જાય, નિંદ્રથી સમાધિ બની જાય, કારણ કે તમારું ભજન જ છે ને. ખાતા હો, પીતા હો, વ્યવહારિક કામ કરતા હો, એમાં આપણે કહીએ ને પનિયારી, પેલા બધા નળમાં આપણે બેન પાણી ભરવા જતા ને, તો ત્રણ ત્રણ બેડા બેનો ભરો, ચાર પાંચ બેનો હાલી જતી હોય, તાલુકા દેતો હોય, શરીર મરોડતી હોય, પણ બેડું પડે નહીં. શું કામ? એની સુરતા એવી ટ્રેનિંગ થઈ ગઈ છે. જો સુરતા હોય નાની દીકરી, તમે પહેલા ત્રણ બેડા મૂકો તો પડી જશે. તમે ગાડી ચલાવતા ના આવતી, મારા જેવા બાજુ બેઠા કેટલું શીખાડે તો ના મેળ પડે, પછી એક હાથે ગાડી હલાવતા હોય. એવી પ્રેક્ટિસ પાડો મનની, આ સુરતાની એવી પ્રેક્ટિસ પાડો કે બહાર ક્યાં જાય નહીં. અને બહાર ન જાય તો તો પછી જો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ વિષયો છે ને, મને કાબુમાં આવે બધું તમારું કાબુમાં આવે. ભગવાને બધું સારું આપ્યું છે, પછી ખબર પડે કે મારી આંખ સારી આપી, મને જોવા માટે આપી છે, કાન સાંભળવા માટે આપી, બધું જ અંગ છે ને, ભગવાને કાંઈ ખરાબ આપ્યું નથી. ખરાબ લાઈનમાં આપણે લઈ જઈને ખરાબ કરી નાખી છે. શું થાય છે? માણસ શેનાથી બગડે છે? પેલો તો પેલો તો માણસનો અવતાર મળ્યો, સારો જ મળ્યો હોય, લક્ષ ચોરાસી ફરી ફરીને આવ્યો, તો માણસમાંથી પછી બધું બનાય, માણસમાંથી દેવ બનાય, ભગવાન બનાય, બનાય ને સંગતથી બનાય, અને રાક્ષસ શેમાંથી બનાય? માણસમાં સંગથી જ બની જાય. તો સંગ તો આપણે સાધાની કરી, સાધુ હોય ને એની સંગતિ કરી. કાળિયા ફેરે ધોળીઓ વધે તો વાન ન ફરે, શાન તો લઈ જાય. જેમ ઈયળ ઈયળ હોય ને, ઈયળને ભમરી છે ને, ઈયળને પકડીને માટીનું ઘર બનાવી, એમાં ડંક ચટકી મારી, એમાં પૂરી દે, પછી એના બધું ગુંજન કરે. થોડાક દિવસ કરે ને ગુંજન, એમાંથી ઈંડામાંથી ભમરી બની જાય. તો બસ એ જ ચટકી આપણે ચિત્તની ચટકી આપણે સદગુરુ એ જ મારી છે ને, શબ્દનો ઝટકો જ છે ને, શબ્દ એક ઝટકો, શબ્દનો કોઈ કે બાણ કે માર્યા, કોઈ કે ઝટકો માર્યો, એ જ છે. આપણે કુંભારે એમ કીધું, માર્યા શબ્દના ઝટકા કર્યા, કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી દિલડાની ભ્રાંતું, અંધારા માટે અંધાર કટકા. અંધારું તો જાય, અજ્ઞાન તો જાય, આનાથી જાય, પણ એના મય થઈ જવું છે. એનો મય ન થવું તો મય ન થવું. સતત આની ચિંતા હોવી જોઈએ. એના એક માણસનો અવતાર મળ્યો છે, હું ચૂકી જાય તો મારે લક્ષ ચોરાસી આવશે. આવી લક્ષ ચોરાસી તો મેં કેટલા ગર્ભવાસમાં મેં કેટલી માતાએ પિતા કર્યા, કેટલા મેં જન્મ લીધા, હવે મારે જન્મ લેવો નથી, હવે મારે લક્ષ ચોરાસીમાં જવું નથી. એની પકડ કરે તો એ શબ્દની કિંમતને સમજ્યો. ત્રણ લોકનું મૂલ્ય આપણને બતાવ્યું તો એ સમજ્યો. તો જો એને કાંઈ જોઈને કદર નથી, થોડાક સમય પછી એને ખબર એનો મળી તો ગુરુમહારાજ બધું ભૂલાઈ ગયું. હવે એમાં ગુરુમહારાજ શું કરે? ગુરુમહારાજ તને લાઈન દોરી આપી દી.
આપણને લાઈન દોરી ક્લિયર શીખવાડી દીધી ગુરુ કે બસ કહો ને ગુરુજી કેમ ભજન કરી, આમ કરી, બધું બતાવી દીધું. ભજનની વાણી હું બતાવી દીધું. જેટલી સંતોની વાણી છે ને, ગમે એ મહાન સંતોની, કબીર સાહેબની લ્યો, ત્રિકમ સાહેબની લ્યો, રવિ સાહેબ, ભાન સાહેબ, સવા ભગતની લ્યો, ગમે મીરાબાઈની લ્યો, નરસિંહ મહેતાની લ્યો, બધી આધ્યાત્મિક હશે, અંદરની જશે, અંતર્મુખી જશે, બહારની નહીં. કોઈ સંતની વાણી બહાર મુખી નહીં હોય. બહારે કાંઈ બતાવ્યું નથી. બહારે તમે જ્યાં જોવો તો પ્રતીક તમારું બનાવેલું છે, આ બંગલો તમારો બનાવેલો, તમારો એટલે માણસનો, કોઈ બી નહીં. કડિયા માણસ કહેવાય ને, સુતારે માણસ હોય, મંદિર બનાવે તો માણસ બનાવે, એની મૂર્તિ ઘડે તો માણસ કરે, એની પ્રતિષ્ઠા કરે તો માણસ કરે, અને પછી બેઠો. પણ તમારી અંદર તમને બનાવીને, આ કાયા બનાવીને બનાવો અંદર ગોતો. એટલે ગોતવા માટે તમને નજીકથી મળી જાય એટલે હાવ અંદર, અને આપણે બહાર દોડીએ. આખું જગત બહાર થોડી થોડી થાકી જાય અને મેળ પડે નહીં. હવે આમાંય ગોતવામાં જો વિલંબ કરીએ તો તો ભવનો ફેરો ટળે નહીં, લક્ષ વર્ષ મટે નહીં. પૂછવું જોઈએ આપણે ગુરુમાને કે મારે ભજન કેમ કરવું? ભૂલ થાય ને તો એને તો ફોને કરે ક્યારેક સમાચાર લે, પણ જેને કાંઈ કરવું નથી, સુખી કરી દો અને પૈસાવાળા કરી દો, બસ આ કરવું છે, બીજું કાંઈ કરવું નથી. તો એમાં તો ગુરુમાં શું કરે? પૈસો તો તમારો મહેનત કરો ને પ્રારબ્ધ હશે તો અમે મળશે. અત્યારે ઋણાનુબંધનથી આપણે ભેગા થશો ને બધા. આ કોઈ કોની દીકરીઓને તમારે ઘરે આવે, આપણી દીકરી બીજાને ઘરે જાય, એમ કેટલા દીકરા, કેટલા દીકરીઓ, કેટલી સંપત્તિ, આ તો બધું તમારું પ્રારબ્ધ લઈને તમે આવો છો. અને પ્રારબ્ધ કોનું? તો તમારું હોય, તમારું બનાવેલું છે. હવે સારું પ્રારબ્ધ બનાવો, સારું કર્મ કરો. કર્મ છે મુખ્ય પ્રધાન છે, કર્મ સારું હોવું જોઈએ. આપણે તો હવે કર્મ શીખડાયું ગુરુમાજી કેવું કરવું, શીખડાયું ને કે બીજું કર્મ બધું છોડી દેવું. કૃષ્ણ ભગવાન અર્જુને કીધું તું હું કહું એમ કર. પેલો શું કરતો હતો? નતો માનતો. આપણે ટૂંકમાં વારી કે અઢાર અધ્યાયની અંદર લડાઈની અંદર બધું કરતું હતું, આનું તો સાધુ થઈ જાઉં, મારું ભિક્ષા માગવી, આમ કરું તેમ કરું. છેલ્લે છેલ્લે પછી એને વિરાટ સ્વરૂપ બતાવ્યું. પછી જોયું તો એને વિરાટ સ્વરૂપ એટલે ગુરુમાં તમને ત્રીજું નેત્ર આપે, આ વિરાટ સ્વરૂપ, બીજું નહીં કાંઈ. પાછું તમે વળી કલ્પના ઘાટમાં જતા નહીં કે એને વળી કાંઈક બતાવ્યું, અમને કાંઈ ખબર નથી, એવું નથી. તમારા પાસે પણ એ નેત્ર છે અને અંદર જોવાનું કીધું, બહાર નહીં. કૃષ્ણ અમે જોતો તેને મારા સામે ન જો તો તમે ભગવાન બોલો છો ને, તમે મારા ગુરુ ને, તમે સમજાવો, તમારા નહીં, આ નહીં, આંખથી તું નહીં જોશ, આ ચામડાની આંખથી તને નહીં દેખાય, હું તને ત્રીજું દિવ્ય દ્રષ્ટિ આપું, દિવ્ય દ્રષ્ટિથી દેખાય. આપણને ગુરુમાં દિવ્ય દ્રષ્ટિ પણ આપી, બધા બધાને આપી છે ને અંદર જોવાની. આપણે જોઈએ છીએ, ન જોતા એ જોજો, આ જોવા માટે આપી છે, અંદર દ્રષ્ટિ એટલા માટે આપી છે. અંતર્મુખી બનવાની વાત કરું, અંદર જ એમ સાંભળવાનું પણ અંદરનું, અંદર સંભળાય છે ને, બહારનું તો ઘણું સાંભળ્યું આપણે, બહારનું તો ઘણું જોયું, અંદર જવાનું, અંતર્મુખી બનવાનું.
આ બાજુ આવતા બાપુ.
બહારે જોવા, સંતોને જોવા, બસ બીજું ઘણું નહીં જોવાનું.
અહીંયા આવતા.
પછી બધા જ અહીં બેઠા છે, કોઈકને ઘરે કામે હશે.
એ અંદર બેહો ને.
હે, આપણે રાતે સત્સંગ તો ઘણો લેશું. તમારે તો કદાચ રસોઈ એને આપી દીધું છે, કોઈની ઘરે પણ કામ પણ હોય. એ બાપુ આવે ને આરતી કરવી એમ કરીને આવી ગયો અને પછી ફસાઈ ગયો હોય તો રાતે આપણે સત્સંગ આપશું.